તો નોર્થ અમદાવાદ એસોસિએશન ઓફ રિટેલર્સ દ્વારા અમદાવાદમાં NPL બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં NAAR એટલે કે નારની કુલ દસ ક્રિકેટ ટીમો વચ્ચે ટુર્નામેન્ટ યોજાશે. બિલ્ડર તેમજ ડેવલપર સાથે શહેરના નામાંકિત બ્રોકરોનો સમાવેશ સમન્વય વધે અને તમામનો બિઝનેસ વધે તે ઉદ્દેશ્યથી દર વર્ષે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. નાર દ્વારા એટલે કે NAAR દ્વારા કરવામાં આવતું હોય છે, આ પ્રોગ્રામ કરવામાં આવતો હોય છે. બ્રોકરની દસ ટીમો ઉપરાંત બિલ્ડર્સની બે ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહી છે.
હેતુ એક જ છે ભાઈ કે નાર પ્રીમિયર લીગનું આયોજન અમે દર વર્ષે કરતા હોઈએ છીએ અને આમાં સારા સારા જે સ્પોન્સર, અમારા ડેવલપર્સ જે મિત્રો છે, એ લોકો સ્પોન્સરશીપ આપતા હોય છે. હેતુ એક છે કે એકબીજા સાથે સંકળાઈએ. ક્રિકેટ એક બહાનું છે, એક સાથે મેચ રમીએ, એક સાથે એકબીજા જોડે કોનો કેવો સ્વભાવ છે, કઈ રીતે ટીમવર્ક થઈ શકે છે. અહીંયા ટીમવર્ક કરીએ એટલું ને એટલું અમે ગ્રાઉન્ડની બહાર બી કરી શકીએ, એ જ માત્ર હેતુ છે અમારો.
આ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરવાનું રીઝન એ છે કે અમે લોકો નાર ફેમિલીની અંદર એકસો છ એસોસિએટ ચેનલ પાર્ટનર્સ છીએ. આ ચેનલ પાર્ટનર્સને અમે લોકો ભેગા કરીએ, એક એક એન્વાયરમેન્ટ મળે, ફેમિલી એન્વાયરમેન્ટ મળે, એકબીજાને ઓળખતા થાય. આજે ઘણા લોકો એવા હશે કે એકબીજાને ફર્સ્ટ ટાઈમ મળતા હશે, કયા લોકો ક્યાં કામ કરે છે, એકબીજાને હેલ્પ થઈ શકે. મારો મારો કોર બિઝનેસ છે કે નારણપુરા છે, કોઈનો કોર બિઝનેસ છે ગોતા છે, મારી પાસે ગોતાની લીડ આવી છે તો ગોતા હું ટ્રાન્સફર કરી શકું, નારણપુરા ટ્રાન્સફર મને એ કરી શકે, તો બોન્ડ વધે.